જીવન જીવો તો એવું જીવજો, મરી જઈએ તો એનું અમને વાચા ન એ લેખ રહી જાય, આ જગત યાદ કરી જાય. રાજસ્થાન રણમાળવાડમાં ચિત્તોડગઢ એટલે મહારાણા પ્રતાપ યાદ આ જગતમાં, આ દુનિયામાં અમર નોમ ગાજતું હોય, નોમ ગાજતું હોય, નોમ ગાજતું હોય. અરાળ મનનો ભાલો ન બાર મનનું બખ્તર કે એ મહારાણા પ્રતાપ લઈને ગોળ બેહતા હોય, ઘોડો જેવો હોય. એવું જીવન જીવાળ જે કર ચોપડે કે ચોક પથ્થરે તકતીમાં નોમ ચોટી જાય, ચોટી જાય, નોમ ચોટી જાય. પણ કોઈ દાડો માવીતર ન જીલે પાલું પોણી પાયું ના હોય, હોય. કલ્પેશ ઠાકોર મોડી હોંભળો ન કે આ દુનિયામાં, આ જગતમાં એમને જીવવાનો કોઈ અધિકાર નથી ભાઈ, અધિકાર નથી ભાઈ, અધિકાર નથી ભાઈ. એટલે તમારા મા બાપ કી એટલો ડગલો ભરજો, બાકી જગત અમે વાતો કર ન અમે વાતો કર, વાતો કર, વાતો કર. તમારી કરણી માતાન નમીન હેડશો તો જગતમાં ચોય પાછા નહીં પડો, પાછા નહીં પડો. પણ કે પોતાની માન દાવાનું મેલીને માસીને દાવા જઈએ તો એ લાડ બાર દાડા ચાલ ચાલ. પણ કહેવતમાં કીધું છે કે ઉમરાવાળી રાજી હોય તો ડુંગરાવાળી આપો આપ રાજી હોય, હોય. અરે કે તમારી માન કે બુન હારો હાલો ઓઢાડજો, ઓઢાડજો. બુન આવ તો રોતી જાય, હાડી આવ તો હાળો હાલો લેતી જાય, લેતી જાય. એવો જમોનો યા કાળિયો કળજગ યા વાચા યા લેખ બોલતા હોય, લેખ બોલતા હોય, લેખ બોલતા હોય, લેખ બોલતા હોય. પણ કે એ તો પડે વાજે વાગ. અરે અરે કે મોરનો એડો કોઈ દાડો ચિતરવો પડ નહીં, પડ નહીં. ખોન દોની તો બાપના લોહીમાં આવય નો ચોય વાવેતર ના હોય, ના આવ તો માના દાવણ મોય આવ. એ મેદોનમાં હુરો ન વીરો પરખાય, વીરો પરખાય. મોદમાં બેઠેલો આવલિયો પરખાય, યો પરખાય, યો પરખાય. લીલુડા મોડવે આ મેલડી, આ શિગોતર ના આ પાંડોર પરિવાર કે કિરણસિંહ ભુવાજી જેવું અરર કે કોઠે દેવ રમતું હોય ને એવા ચા હોય, એવા કે મળદ જેવા માઢું દીકરા કે એવી ઓળખોણ રહી જાય. અને આવી મેલડી જેવી માતા બેઠી હોય, તમારા ગઈડોનું કોક પૂન હોય તાણે આવા દીકરા પાક, દીકરા પાક, દીકરા પાક. એ સદાય માટે આ બજારમાં કિરણસિંહ ભુવાનો નોમો ચડતો ન ચડતો રાખજે મેલડી, ખમા.
લેર ફોનીને લાડવા, મારું જીવન જગત વાળું, મારી મેલડી મારો રંગ રાગે દાડે દાડે હું તો મોજ મારું, હું તો મોજ મારું. બોલો સિકોતર માત કી જય, મેલડી માતનો જય.